સંખેડા તાલુકાના વડેલી ગામે રેશનિંગની દુકાનમાં આવેલા ઘઉંમાંધનેરા જોવા મળ્યા. ગુરુવારે રાત્રે આ ઘઉંના કટ્ટા આવ્યા હતા, જેમાં મોટી માત્રામાં ધનેરા જોવા મળ્યા હતા, જેને લઈ સ્થાનિકો પણ ચોંકી ઉઠ્યા હતા. રેશન કાર્ડ ધારકોને આવું અનાજ કેવી રીતે આપવું એ એક યક્ષ પ્રશ્ન સર્જાયો હતો. સંખેડા તાલુકાના વડેલી ગામે સસ્તા અનાજની દુકાન આવેલી છે. અત્રે ગુરુવારે રાત્રે અનાજનો જથ્થો આવ્યો હતો, જેમાં ઘઉંમાં મોટી માત્રામાં ધનેરા જોવા મળ્યા હતા. આ ઘઉં રેશન કાર્ડ ધારકોને આપવાના હતા. આવા ધનેરાવાળા ઘઉં કેવી રીતે આપવા એ એક મોટો પ્રશ્ન સર્જાયો હતો. અહીંયા જે લોકો રહે છે એ લોકો પણ રાત્રે આવ્યા હતા. તેઓએ પણ ઘઉંની અંદર ધનેરા જોઈને ચોંકી ઉઠ્યા હતા. ધનેરા ખૂબ જ મોટી માત્રામાં જોવા મળ્યા હતા. અનાજનો આ જે જથ્થો હતો એ જથ્થાની અંદર ઘઉંના કટ્ટામાં ખૂબ જ મોટી માત્રામાં ધનેરા જોવા મળ્યા હતા. ધનેરા જોઈ આસપાસના રહીશો ચોંકી ઉઠ્યા હતા. આવા ધનેરાવાળા ઘઉં રેશન કાર્ડ ધારકોને કેવી રીતે આપવા એ ખૂબ જ મોટો પ્રશ્ન સર્જાયો હતો. આ બાબતની જાણ થતાં ગોડાઉન મેનેજર તેમજ અન્ય કર્મચારીઓ દ્વારા અત્રે તપાસ પણ કરવામાં આવી હતી. ઘઉંની અંદર મોટી માત્રામાં ધનેરા હતા, જે બાબતને લઈ તપાસ હાથ ધરાઈ હતી. આ અંગે સ્થાનિક આગેવાનો શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
આજે વડેલી પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર વ્યાજબી ભાવની દુકાનમાં જે રાત્રે માલ આવ્યો અને દુકાનદાર સુરેન્દ્રસિંહ ગોહિલે જ્યારે મને ફોન કર્યો ઓટીપી લેવા માટે, અમે જાતે જ તપાસ કરવા આવ્યા અનાજની, તો અંદર એટલા ઘરની અંદર એટલા બધા ધનેરિયા છે, એટલે બધી જીવાત છે, તો લોકોને કેવી રીતના અનાજ સારું આપવાનું એમ? આ કેટલું ખરાબ આવે છે. ગયા મહિને બી એવું હતું, આ મહિને બી એવું આવે છે. અને અંદર અમુક કટ્ટા તો એવા નીકળે છે, બધા દળેલા એમ, ઘઉં બધા સડી ગયેલા ઘઉં, તો કોઈ ગ્રાહક લેવા તૈયાર બી નથી ને ઝઘડા થાય છે એમની દુકાને કાયમ અમે જોઈએ છે.
વડેલી ગામમાં સસ્તા અનાજની દુકાનમાં ગઈકાલે જે માલ આવ્યો ટેમ્પામાં, એમાં અમે નજરે નિહાળ્યું કે ઘઉંના કટ્ટામાંથી એટલા બધા ધનેરિયા નીકળ્યા છે કે વાત ના પૂછો, કે આવા જો ધનેરિયાવાળા ઘઉં લોકો ખાય તો એની શું દશા થાય? તો એવી માંગણી છે કે સારા ઘઉં મળે એવી અપેક્ષા રાખીએ છીએ. અને અમે સસ્તા અનાજની દુકાનની બાજુમાં જ ઘર છે અમારું, અને એમાં એટલા બધા જીવાત આવે છે કે અમારા ઘરમાં બી અમે તકલીફ અનુભવીએ છીએ.
શું નામ તમારું?
પ્રદીપસિંહ માત્રોજા, વડેલી ગામ.